જાતભાત કી કરો વિદાય હિન્દુ હિન્દુ ભાઈ અને હિન્દુ હિન્દુ ભાઈ ભાઈના નારાઓ લગાવી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને અટકાવવા ના વનિતા વિશ્રામ ખાતે હિન્દુ સંગઠન દ્વારા રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી બાંગ્લાદેશમાં જે પ્રકારે હિન્દુ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે તેને લઈને વિશ્વભરના હિન્દુઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે જેના પડઘા હવે સુરતમાં પણ પડી રહ્યા છે સુરતના વનિતા વિશ્રામથી એકત્રિત થઈ હિન્દુ સંગઠનોએ રેલી કાઢી કલેક્ટર પહોંચી આવેદનપત્ર આપ્યું હતું હજારોની સંખ્યામાં રેલીમાં જોડાયેલા આગેવાનોએ આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓને ખોટી રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે બાંગ્લાદેશમાં હિન્દુઓને ટાર્ગેટ કરી દેશમાંથી જતા રહેવા દબાણ કરી રહ્યા છે સુરતમાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થયેલા વિવિધ હિન્દુ સંગઠનો તેમજ તમામ સમાજના આગેવાનોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો

દિલ્હી સુધી પહોંચાડે અને ભારત સરકાર બાંગ્લાદેશ પર પૂરતું દબાણ લાવી હિન્દુઓ પર થઈ રહેલા તાત્કાલિક ધોરણે બંધ કરાવે અને હિન્દુઓ પર જે થઈ રહ્યો છે આ વર્તનને તાત્કાલિક ધોરણે બંધ કરાવે જેના માટે સાધુ સંતો અને તમામ હિન્દુઓ તમામ હિન્દુઓના જે સંગઠનો છે બધા જ સંગઠનો ભારત દેશની સાથે છે હિન્દુઓની સાથે છે અને કોઈ પણ પરિસ્થિતિ જયારે બાંગ્લાદેશમાં નિર્માણ થઈ છે તો એ પરિસ્થિતિ તાત્કાલિક બંધ કરવામાં આવે એવી વિનંતી છે